તો આ છે એકદમ જંગલ વિસ્તાર, એકદમ મોટું, ઘણું બધું મોટું જંગલ વિસ્તાર. અને જંગલ વિસ્તારની વસોવચ આ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. અને અત્યારે ઉનાળાનો નજારો કેસુડાનો તમે જોઈ શકો છો. ખાખરાના ઝાડ ઉપર આ કેસુડા, આજુબાજુ આ છે હનુમાન દાદાનું મંદિર. આજુબાજુ છે આ દેશી બાવળ કહી શકાય, જંગલ ઝાડી જેવું કે જેમાં જનાવર બેસી શકે. ત્યાં નજીક એક આ તમે જોઈ શકો છો, ત્યાં સામે જ વાવ છે, વાવની બાજુમાં આ એવડો છે.